ઉપલેટામાં ગોચરની જમીન પર દબાણ કરતા શખ્સો સામે નગરપાલિકા મેદાને પડી છે. નવેકર જમીન ખાલી કરાવાય તેવા પંદર શખ્સો સામે નોટિસ ઇસ્યુ કરી કાર્યવાહી હાથ ધરી છે. ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ કલેક્ટરને રજૂઆત બાદ નગરપાલિકાની કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના ભાદરના પુલ પાસે તેમજ હાથપડી રોડ પર આવેલી જમીનમાં માથાભારે શખ્સોનું એક હજાર પાંચસો જેટલા વીઘામાં દબાણ કરવામાં આવ્યું હતું. આવા માથાભારે દબાણ કરનારા શખ્સો સામે કાર્યવાહી કરતા ફફડાટ વ્યાપી ગયો છે. આવા દબાણગ્રસ્ત જમીન ખાલી નહીં કરે તો તંત્ર ગ્રેન્ડ લેબિંગની કાર્યવાહીના મૂડમાં જોવા મળી રહી છે. ખુદ ચીફ ઓફિસર નીલમ ઘેટિયા પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણગ્રસ્ત જમીન ઉપર પહોંચી કાર્યવાહી કરી છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. ઉપલેટા નગરપાલિકાને ફાળવવામાં આવેલ હાથફોડી ગામના રેવન્યુ સર્વે નંબર અઢાર પૈકીની ગૌચરની જમીનમાં જે દબાણકર્તાઓ દ્વારા દબાણ કરવામાં આવેલ છે, એમના આ દબાણને હટાવવા અંગે કલેક્ટર સાહેબ શ્રી રાજકોટ દ્વારા અમને સંકલન કમિટીમાં સૂચના થઈ આવેલ, તેમજ ધારાસભ્ય સાહેબ દ્વારા પણ આ બાબતે કાર્યવાહી કરવા અમને સૂચના મળેલી. તે મુજબ તારીખ પંદર સાત બે હજાર ચોવીસના અમોની કચેરીના દબાણ inspector Shri, planning assistant Shri, surveyor Shri, તમામ ટીમો ત્યાં સ્થળ પર જઈ અને રૂબરૂ આસામીઓને આઈડેન્ટિફાઈ કરેલા અને ટોટલ સાત લોકોને નોટિસ પાઠવેલી. ત્યારબાદ તેર આઠ બે હજાર ચોવીસના અમોની ટીમ સાથે અમો રૂબરૂ આ દબાણ બાબતે સ્થળ પર ગયેલા અને ટોટલ સાત આસામીઓને ફરી પાછી આઈડેન્ટિફાઈ કરી અને સાત આસામીઓને નોટિસ પાઠવેલી. આમ તમામ આસામીઓમાંથી અગાઉ જે પંદર સાતના આસામીઓને નોટિસ પાઠવેલી, તેઓએ જમીન અંગેના કોઈ આધાર પુરાવો રજૂ કરેલા ન હતા. તો એમાંથી એક આસામીને હસ્તકની અનધિકૃત રીતે દબાણ થયેલી જગ્યામાંથી તેમને કાટડી વાડ અને ફેન્સિંગ જે કરેલી હતી એમને દૂર કરી આશરે હેક્ટર નવ જેટલો જમીનનો કબજો એકતરફી રીતે નગરપાલિકાએ મેળવેલ છે. તેમજ તેઓ દ્વારા જે કંઈ આગળ આસામ જે કાંઈ આસામીઓએ દબાણ કરતા છે એઓની આગળની કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા પોલીસ સાથે પોલીસ સ્ટાફ સાથે રહી અને કામગીરી કરવાની કાર્યવાહી ચાલુ છે. તદુપરાંત તમામ આસામીઓ સાથે જરૂર પડે સરકારશ્રીના લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પણ અત્રેની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.